દમણના ખારીવાડના અમર અકબર એન્થની પાસે ગેરકાયદે ચણી દેવામાં આવેલ મસ્જિદને તોડવા અંગે પ્રશાસને અગાઉ બિલ્ડિંગ માલિકને નોટિસ ફટકારી હતી, જે બાદ પાલિકા દ્વારા બિલ્ડિંગના માલિકને અંતિમ નોટિસ જારી કરી સમય મર્યાદામાં અવૈધ મસ્જિદને હટાવવા અંગે સૂચિત કરતા બિલ્ડર દ્વારા મસ્જિદ તોડવાનું કાર્ય શરૂ કરાયું હતું. ત્યારે આજરોજ બિલ્ડિંગની ઇમારત જેસીબી અને ડ્રીલ વડે તોડવાનું કાર્ય કરાઈ રહ્યું હતું. તે દરમિયાન બિલ્ડિંગની બાજુમાં આવેલ અન્ય બિલ્ડિંગ પૈકી અભિષેક હોમ્સ અને અમર બિલ્ડિંગ પર મસ્જિદનો કાટમાળ અને સિમેન્ટ કોન્ક્રીટનો સ્લેબ પડતા બિલ્ડિંગને નુકસાન પહોંચવા પામ્યું હતું. જો કે આ ઘટનામાં કોઈને પણ ઈજા ન પહોંચતા જાનહાનિ ટળી હતી. ત્યારે બિલ્ડિંગના રહેવાસીઓ થયેલા નુકસાનની ભરપાઈ બિલ્ડર કરે તેવી માંગ કરી રહ્યા હતા. ઘટનાની જાણ દમણ નગરપાલિકાના મુખ્ય અધિકારીને થતાં ડૉક્ટર સંજામસિંહ ઘટના સ્થળ પર પહોંચી આવ્યા હતા અને નુકસાનની જાણકારી પ્રાપ્ત કરી હતી અને જે પણ ઘરને નુકસાન થયું છે તે તમામ ઘર માલિકો સાથે વાત કરી અને બિલ્ડર વિરુદ્ધ ઉચિત કાર્યવાહી કરવાની બાહેધરી આપી હતી.
5 काम हाँ, ये साइड में जो लगा हुआ है।
ये लंबा वाला?
हाँ, लंबा वाला, लंबा वाला नहीं, जो अटैच है उसको तोड़ के हम थोड़ा डाउन करेंगे और ये नहीं, और नुकसान।
यार, और नुकसान है ना वो। बालकनी टूट गई।
डाउन करके नीचे ये मशीन से घूम लेके थोड़ा थोड़ा
कैसे जा रहा? मशीन अगर वहाँ जाएगा तो बाहर ना करेगा, तो वेट ना डालेगा।
सर, हमने बोला था रास्ते से,
कितना बाहर वाले?
इसका वेट ज़्यादा है।
टूट रहा था, सब भाग गए, बोले भागो, और वो पूरा पूरा उठ गया थोड़ा।
ये आप खाली वीडियो देखिए कैसा गिरा है, बेटा वीडियो दिखाओ।
फर्स्ट फ्लोर पे हमारा ये डैमेज हो गया।
मेरे घर पर पूरी बिल्डिंग वाले सब
हम लोग को खाली करने भी नहीं बोला।
कोई सेफ्टी की जरूरत वो नहीं, कोई भी सेफ्टी
नुकसान नहीं होना चाहिए।
लेकिन वो करने नहीं दिया ना, वो क्या हाँ, बोलते हैं कि दीवार में टच है, वो पूरा खींच लो। जल्दी आओ, जल्दी।
सर, आप देख
हाँ, 10-15 मिनट लगेगा, लेकिन आओ उसको पहले जो बिल्डिंग में टच है वो खत्म करो।
किसी तरीके से तोड़वाइए।
वो जो बिल्डिंग के लोग, जल्दी आओ।
और ये आप जो भी है, अब आप सर आप आए हैं तो लिखवा के दीजिए। ये लोग कोई भाग जाएंगे अभी सर, हम किसको पकड़ेंगे? एक बार नहीं बोला।
नहीं भाई, यहाँ पे
हम बैठे हैं, इसी के लिए बैठे हैं।
और क्या बोलते हैं हमको, मैडम 3 दिन से आप लोग क्या कर रहे थे? आप लोग खाली करके कहाँ जाएंगे सर बताइए, हम कहाँ जाएंगे?
लाइट नहीं थी 2 दिन।
उल्टा जवाब हमको देते हैं ऐसे। 3 दिन से खाली करके जाना चाहिए था। एक बार हमको बोले घर खाली कर दो, हम कहाँ जाएंगे?
બેદરકારીપૂર્વક કામ કરેલું છે. તેના અંદર લોકોનો જીવ જાય તેવી રીતે કામ કરેલું છે. કાલે બી અમે લોકોએ સાહેબને કીધેલું કે સાહેબ, તમે જે આ કામ કરી રહેલા છો તો તેનો મલબો અમારી બિલ્ડિંગ તરફ પડશે, લોકોનો જાનનો માલનો નુકસાન થશે. તો સાહેબે એમ જવાબ આપેલો કે અમે રોજની 10 બિલ્ડિંગ તોડીએ છીએ, કોઈનું નુકસાન થતું નથી. ને આજની તારીખના અંદર તમે લોકો જોઈ શકો છો કે આ મલબો આખો અભિષેક અપાર્ટમેન્ટ પર, અમર અપાર્ટમેન્ટ પર પડી ગયેલો છે. લોકોનું નુકસાન થયેલું છે, લોકોનો જીવ ખતરામાં છે. અને લેખિતમાં આપો કે જે અમારો ખર્ચો થયેલો છે તે અમને જે ખર્ચો આપો ને તમારું કામ ચાલુ કરો. તો અહીંયા હજી સુધી કોઈ પણ સાહેબ આવવા તૈયાર મળે નહીં.
કયા સાહેબને કાલે તમે રજૂઆત કરી હતી?
अभिषेक होम में हम लोग रहते हैं। कल दोपहर में बोला था कि ये सपोर्ट लगा के रस्से से खींचेंगे और कुछ खींचा नहीं, पूरा टंकी तोड़ के उधर कर दिया। अभी आज आप लोग चले जाएंगे तो हम लोग किसको बुलाएंगे, कैसे करेंगे? छोटे छोटे बच्चे हैं हमारे घर में, कोई सेफ्टी नहीं दिया हमको।
कौन से फ्लोर पे आप रहते हो?
फर्स्ट फ्लोर पे।
कौन सी?
डैमेज हो गया अभिषेक होम।